ઓમ શ્રી પરમાત્મને નમઃ. shreemadbhagvad geeta અધ્યાય બારમો, ભક્તિયોગ, શ્લોક ક્રમાંક પાંચ. અર્જુનના પ્રશ્નના ઉત્તરમાં ભગવાને બીજા શ્લોકમાં સગુણ ઉપાસકોને શ્રેષ્ઠ બતાવ્યા છે. આગલા ત્રીજા અને ચોથા શ્લોકમાં નિર્ગુણ ઉપાસકોને પોતાની પ્રાપ્તિની વાત કહી છે. હવે બંને પ્રકારની ઉપાસનાઓના ભેદ તથા કઠિનાઈ અને સુગમતાનું વર્ણન આગળના ત્રણ શ્લોકોમાં ભગવાન કરે છે. આજનો શ્લોક છે શ્લોક ક્રમાંક પાંચ, જોઈએ. શ્રી ભગવાન ઉવાચ ક્લેશોધિકતરસ્તેષામ અવ્યક્તા સક્તચેતસામ અવ્યક્તા હિ ગતિર્દુઃખં દેહવદ્ભિરવાપ્યતે. ભગવાન કહે છે કે જે નિર્ગુણ ઉપાસના કરે છે એના રસ્તા થોડા કઠિનાઈ ભર્યા હોય છે. ક્લેશોધિકતર, અધિક ક્લેશ હોય છે, મુશ્કેલી ભર્યા. સચ્ચિદાનંદ ઘન નિરાકાર બ્રહ્મમાં મન પરોવનાર એ માણસોના સાધનમાં પરિશ્રમ વધારે છે, કારણ કે તેઓની પાસે દેહાભિમાની હોય છે, દેહનું અભિમાન હોય છે અને એના વડે અવ્યક્ત વિષયક ગતિ ઘણું દુઃખ વેઠીને પ્રાપ્ત કરવામાં આવે છે. એટલે કે અભિમાન હોવાને કારણે નિર્ગુણ બ્રહ્મની પ્રાપ્તિ દુષ્કર છે. નિર્ગુણ ઉપાસકોએ ગુરુજનો અને શાસ્ત્રો દ્વારા નિર્ગુણ તત્વનો મહિમા સાંભળીને એમાં રુચિ પેદા થઈ હોય છે અને તેઓ વિશ્વાસપૂર્વક સાધનાનો આરંભ પણ કરી દે છે, પરંતુ વૈરાગ્યની ઉણપ હોય છે અને દેહનું અભિમાન, એને લીધે ચિત્ત ચોંટતું નથી. એવા સાધકોને માટે અહીં અવ્યક્તા સક્ત ચેતસામ આમ ભગવાને કહ્યું છે. સગુણ ઉપાસકો માટે એમની પાસે એક મૂર્તિ છે, ભગવાનના નામનો આધાર છે, લીલા છે, એમનો આધાર છે, કથાનો આધાર છે. ભગવાનને પરાયણ હોવાથી તેમના મન અને ઇન્દ્રિયો ભગવાનના સ્વરૂપ તેમજ લીલાઓના ચિંતન, કથા શ્રવણ, ભગવત સેવા, પૂજન એ બધામાં સરળતાથી લાગી જાય છે. તેથી સગુણ ઉપાસકોને માટે સંસારનું જે ચિંતન એને છોડવાનું એની સંભાવના ઘણી ઓછી હોય છે. જ્યારે નિર્ગુણ ઉપાસનામાં એમની પાસે કોઈ આધાર જ નથી, તો મન અને ઇન્દ્રિયો માટે કોઈ આધાર ન હોવાથી તથા વૈરાગ્યની પણ ઉણપ છે. તેથી ઇન્દ્રિયોના દ્વારા વિષયનું ચિંતનની અધિક સંભાવના રહે છે. સગુણ ઉપાસકો ભગવાનને જ આશ્રિત હોવાથી પોતાનું બળ ભગવાનને જ માને છે. જેમ બિલાડીનું બચ્ચું, બિલાડીનું બચ્ચું મા પર જ નિર્ભર હોય છે. જ્યારે નિર્ગુણ ઉપાસકો પોતાના બળ પર જ નિર્ભર હોય છે. જેમ વાંદરીનું બચ્ચું નાનું હોય ને તો પણ વાંદરીના બચ્ચાને પોતાની માને પકડી રાખવું પડે છે પોતાના બળથી. વાંદરીના બચ્ચાએ પોતાની પકડથી જ પોતાની રક્ષા કરવી પડે છે. એવી જ રીતે નિર્ગુણ ઉપાસક પોતાના સાધનના બળ ઉપર પોતાની ઉન્નતિ કરે છે, માને છે. એટલા માટે જ શ્રી રામચરિત માનસમાં ભગવાને તેને પોતાના સમજદાર પુત્રની ઉપમા આપી છે અને સગુણ ઉપાસકોને જે ના સમજ છે, નાદાન છે, એવા બાળકની ઉપમા આપી છે. સગુણ ઉપાસકો ભગવાનને પરમ કૃપાળુ માને છે. આથી એમની કૃપાના આશ્રયથી સગુણ ઉપાસકો બધી કઠિનાઓને પાર કરી જાય છે. આ જ કારણ છે કે તેમનું સાધન સરળ છે. ભગવત કૃપાનું બળ તેમને ભગવત પ્રાપ્તિ જલ્દીથી કરાવી લે છે. જ્યારે નિર્ગુણ ઉપાસકોનું જે સાધના છે તે નિર્ગુણ છે, નિરાકાર છે, ઉદાસીન છે. આથી તેમને ભગવાનની કૃપાનો અનુભવ થતો નથી. તેઓ તત્વ પ્રાપ્તિમાં આવવાવાળા વિઘ્નોને પોતાની સાધનાના બળ પર જ દૂર કરવામાં કઠિનાઈનો અનુભવ કરે છે અને ફળ સ્વરૂપે તત્વની પ્રાપ્તિમાં પણ વિલંબ થાય છે. સગુણ સાકાર ઉપાસકોમાં જો કોઈ દોષ રહી જાય તો એ ભગવાન પર નિર્ભર છે. તેથી ભગવાન કૃપા કરીને તેની તે બાધા, સૂક્ષ્મ દોષ દૂર કરી દે છે. અને નિર્ગુણ ઉપાસકોમાં જો કોઈ ઉણપ રહી જાય, કંઈ દોષ રહી જાય, તો એ દોષનો અનુભવ તેમને બહુ જ વિલંબથી થાય છે અને એ ઉણપને સારી રીતે ઓળખવામાં પણ એમને અઘરું પડે છે. પણ જો એ પોતાની જે ખામી છે, દોષ છે, એને પકડી લે, ઓળખી લે, તો એ લોકો એને દૂર પણ કરી શકે છે. પોતાની જાતે જ નિર્ગુણ ઉપાસકોએ જાતે જ પોતાનો ઉદ્ધાર કરવાનો છે. જ્યારે સગુણ ઉપાસકોને પોતાના ઉદ્ધારની જવાબદારી પણ ભગવાનને સમર્પિત કરી દેવાની છે, કારણ કે ભગવાનને શરણે ગયેલા છે સગુણ ઉપાસકો. આમ સગુણ ઉપાસકોને ભગવાનના શરણાગત હોવાથી ભગવાનનું ચિંતન, ભગવત પ્રાપ્તિ સરળતાથી થઈ શકે છે. જ્યારે નિર્ગુણ ઉપાસકોને ભગવત પ્રાપ્તિ ઘણી કઠિનાઈ, ઘણું કષ્ટ વેઠીને મળે છે, પ્રાપ્ત થાય છે.
શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.